જૂનાગઢના જેતપુરમાં સોમનાથ નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી છે. ફોર ટ્રેક રોડ ઉપર કૂવો હતો અને તેમના પર ફોર ટ્રેક રસ્તો બની ગયો છે. ગત મોડી રાત્રિના જેતપુર સોમનાથ બાયપાસમાં કૂવો બેસી જતા ટ્રક ફસાયો હતો, પરંતુ મોટી દુર્ઘટના ટળી છે. જો દિવસ દરમિયાન આ ઘટના બને તો ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના બની હોત. હાઈવે ઉપરના ખેડૂતોએ જણાવ્યું કે મારી જમીનમાં કૂવો હતો, નબળું કામ થયું એટલે કૂવો બેસી ગયો. જો દિવસ દરમિયાન આ ઘટના બની હોત તો મોટી જાનહાનિ થઈ હોત તેમ ખેડૂતે કહ્યું હતું. ત્યારે સરકારે કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરવી જોઈએ તેમ કહ્યું હતું.
અમારી જમીનની આ માલિકીમાં આ રોડ બન્યો છે. આ કૂવો અમારો જ છે. એને પૂરી ભરતી કરેલ નહીં હોય એટલે આ બેહી ગયો છે ને રાતે આ દસ વાગે ખટારો વાળો એ તો નીકળી ગયો, નકર એ એમાં ઘરી જાત. એટલે આ એટલે આ રોડ વાળાને ધ્યાન આપવું પડે આમાં બધું.
દિવસના બન્યું હોય તો શું થાત?
દિવસના બન્યું હોય તો દુર્ઘટના વધી જાય ને. આમાં તો સાધન વધારે હોય, રાતના તો ઓછા જ હોય ને.
સરકારે શું કરવું જોઈએ કાકા?
સરકારે આના આના પગલાં એને લેવા પડે ને આ સાઈડુને રોડે એને પેક કરવો પડે જારીયું મારી.
કેટલા વર્ષથી આ કોર્ટેક બન્યો છે?
કોટેક બન્યો આપણે આ કોરોનામાંથી કામ ચાલુ થયું, પાછું છ મહિના બંધ રહ્યું હતું.
કઈ રીતની ઘટના બની અમે તો અહીંયા હાજર ન હોય. હવે એ આ ભૂવો પડ્યો હશે ને અંધારામાં આવતા હશે, ઠોકી દીધી.
આ કૂવો તમારો જ હતો કે?
અમારો જ હતો.
અને કેટલા ફૂટ ઊંડો હતો?
એસી ફૂટ.
અને આમાં કદાચ જો વધારે પડ્યો હોત તો શું થાત?
તો દુર્ઘટના થાત મોટી.
કેવું કામ થયું છે આ?
કામ નબળું.
બાપા, કયા ગામની બાજુનું આ પુલ છે?
ફરકવાળા.
ફરકવાડા.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.